સુપરસ્ટાર રજનીકાંતે પેટમાં દુખાવાની ફરિયાદ બાદ ગત 30 સપ્ટેમ્બરને મોડી રાત્રે તેમને ચેન્નઈની એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારથી ફેન્સ અભિનેતાના સ્વાસ્થ્યને લઈને ચિંતા હતા. તો રજનીકાંતને 3 ઓક્ટોબરે લગભગ 11 વાગે ચેન્નઈની એપોલો હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. તો અભિનેતાને બ્લડ વેસલમાં સોજો હતો, એટલે સારવાર માટે હાર્ટની સર્જરી કરવામાં આવી હતી, જ્યાં ટ્રાન્સ કેથેટર પદ્ધતિનો ઉપયોગ કરીને તેમની મહાધમનીનું સ્ટેન્ટ મૂકવામાં આવ્યું હતું. તો ગત 1 ઓક્ટોબરના રોજ સફળ સર્જરી પછી અભિનેતાને 2 દિવસ સુધી ડોક્ટરોના નિરીક્ષણ હેઠળ રાખવામાં આવ્યા હતો. તો ડોક્ટર રજનીકાંતને થોડા અઠવાડિયા માટે આરામ કરવાની સલાહ આપી છે. તો ડોક્ટરો તરફથી લીલી ઝંડી મળ્યા બાદ તે નિર્દેશક લોકેશ કાનગરાજની ફિલ્મ કુલીમાં કામ શરૂ કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.